બહાટી બહાટી બોલાવતા અમે બે જણા આઈડિયા છે. અમારો કેમેરો શું કરવા મને યાદ નથી, કેમેરો સર્વિસ કરાવવા લોહરા પાછળ ટેજો છે કેમેરો.
સર્વિસ કરાવવા.
હવે આપણા Vlog છે કે કેમેરામાં આવશે. આ મજાક કરો હું, કારણ કે કેમેરો બીજા ભાઈનો છે. જલ્દીથી સર્વિસ સ્ટેશને મેલી ને પાછા આવશે. તો લોહરા બેનની એક્ટિવા લઈને ચાલો. એ મારી યુનિવર્સિટી કેવડે મોટી ભાઈ પબ્લિક કેટલી છે દેખો ખાલી તમે. આ કાકો છે આ કે દેખો ખાલી 4-5 જગ્યાએ જઈ અને ફાઇનલી મળી ગયું છે. હવે ઉપર જઈએ કેમ થાય છે. તો અમારા ભાઈ તો કંટાળી ગયા છે. ફાઇનલી મળી ગયો છે, ઉપર જઈએ, મળી જાય તો વાહ, થઈ જાય ફોર્મ તો રેડે. हमारा कैमरा हो रहा है, हो जाएगा पूरा रिपेयर। ચૂટકુલા દેખો ખાલે. આવો હેલો ગાઈસ, હું મારો મિત્ર અને બીજો મિત્ર ત્રણે આયા છે હિમાલય મોલ ઝુડિયોમાં. આમને આ મિત્રને લેવાની ખરીદી કરવાનો કોઈ વિચાર નહીં, પણ તોય વહેરો દેખો, કારણ કે એને એક બે લેવાનું છે પેન્ટ, તો જલ્દીથી આપણે લઈ લઈએ.
કઈ ખરીદી કરવાનો વિચાર હે નહીં,
તમને બતાવીએ, અમે લેશો તો તમને બતાવશો, ના લો તો સમજી જવાનું કે વિડીયો જ નહીં આવે.
લઈને પાછું મૂકી દેવાનું હોય.
આ કેવી મસ્ત ટ્રેન છે દેખો. આ Ahmedabad થી થરાદ જાય, આ ભાઈ થરાદ જાય. દેખો જલ્દીથી આપણે રહીએ ઝુડિયોમાં ને કપડાં ચેક કરીએ. બીજા પંખા ભાળીને એમ થાય કે આખા ગોમને અમારે હવા હાલે એમ છે. બે પંખા ખાલી દેખો કેવડા મોટા પંખા એ જોવો તમે. ફન બધું છે, રેલગાડીઓ છે, મારા ભાઈની રમે એવડા, પછી ઉપર ચડવાની સીડીઓ છે ઓટોમેટિક. ફાઇનલી મિત્રે લુગડો જ લીધો ને, દેખો ખાલે
આર્યન મોટો હડંબો લગાવેલો.
मस्ती करे देखो खाली। हमारा छोटू मिल गया है, खो गया था बहुत दिनों के पहले, तो अभी मिल गया है। छोटू आए बोल दे आए। ओ भाई वाह मेरी जान वाह। आ पहलो वीडियो अब रैप कर रहे हैं और हम वीडियो बना रहे हैं इनका। देखो भाई कैसा मस्त रैप कर रहा है भाई।
तेरा नाम नहीं देंगे।
આપણે આપણા મિત્રના અને બે બીનું છે એમના બધાના કપડાં પહોંચાડવા જઈએ છે, કારણ કે એમને જવાનું છે મહુવા. મહુવા જઈ રહ્યા છે તો એમને ત્યાં મોરારી બાપુનો કંઈક કાર્યક્રમ છે, જેની અંદર એમને પાર્ટિસિપેટ લેવાનો કરવાનો છે. તો એ રહી જઈ રહ્યા છે, તો આપણે મેલવા જઈએ. દેખો ખાલી થેલા દેખો, હજી તો આ એક જ થેલો છે, આવા 3 થી 4 થેલા છે. જલ્દીથી આપણે પહોંચાડીએ, ત્યાં જઈને ફરીથી મળીએ બધા સાથે. ચાલ ટીએસમાં બેસી જાય, હવે ઉતરશું આપણા સ્ટેન્ડ.
ફાઇનલી આપણે આપણા સ્ટેશને ઉતરી ગયા, જલ્દીથી બેગ બીજા પહોંચાડી અને પાછા જશું રૂમે. રૂમેથી નવા આપણા બેગ પેક કરશું. બેગ કરી પેક કરીને પાછા ભાગી જશું ઘર બાજુ ડાયરેક્ટ. આ દેખો, બીઆરટીએસ વાળો આપણને ટેપડો વગાડશે. ફાઇનલી આપણે બસ સ્ટેન્ડે ઊભા છીએ. હવે 15-20 મિનિટ આપણા મિત્ર કેટલો ટાઈમ લગાડે છે એ પ્રમાણે અહીંયા બેસું. પછી મિત્ર આવશે એટલે ફુર થઈ જશું ડાયરેક્ટ બસમાં. આપણી બસ આવી ગઈ. ખબડા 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 ખબડા. શું ભાઈબંધ, લો તમારો bag. Bye bye, tata. Go જો મળવું પડશે ભાઈ. બસ હેડ્યું હોય તો હેડે, બાકી અમે બે નહીં ઉતરવાના. ચલો આવજો બધા બધા. બોલો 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 બોલો, કંઈક બોલો.
જઈએ.
અમાર ફ્રેન્ડો બધા જતા રહ્યા, હવે અમે બે એકલા પડી ગયા હો. હવે અમે બે ઘરે ભાગવાના હો. બહ બહાટે ને હબ હબાટે બોલાવતા. આ ભાઈ યાર કેમેરા હમ આવે એટલે શરમાઈ જાય. શરમા મત યાર. આ દેખો, આ બધા માટે ઉપર અને આમાં ખાડા બીઆરટીએસ માં સીટ મળે છે, તો ધન્ય છે અમને સીટ મળી, બહુ મોટી વાત છે. કારણ કે અમે બહુ એટલા નેક્સ્ટ લેવલ માણસો હતા ને, અમને સીટ જ નહીં મળતી. પણ પહેલી વાર મળે. કેવું મસ્ત જંકશન છે દેખો. કયું છે એ ખબર નહીં. બીઆરટીએસ થાય બહ બહાટે હબ હબાટે બોલાવતી. Is most important in the life. Ahmedabad ના છેલ્લા પૌવા અને ચા હવે ફરીથી ક્યારે મળશું ખબર નહીં. છેલ્લી વાર ખાઈએ છે, મળીએ ભાઈ. બાય બાય મારા બેટર રૂમ. મળીએ ફરીથી Ahmedabad આવશું તારે. અત્યારે નીકળી રહ્યા છીએ. આપણે નીકળી પડ્યા નાયા ધોયા વગર. આ ભાઈ નાઈ કરીને પછી આવશે, પણ મેલવા આપણને આવશે નાયા વગરે વટથી. દેશી માણસો કેવી રીતે જાય દેખો. લીટર ઉપર જાય અને અમે બે ભાઈ બંને ઉપર તો હરા. દેખો ગાઈસ, હબ હબાટે બોલાવતો એક્સ્ટ્રા લીટર આહેરો અને અમે હબ હબાટે બોલાવતા તો હરા. જલ્દીથી આ ભાઈબંધ આપણને છોડવા આવે છે નાયા વગર. જલ્દીથી પહોંચી દો મેટ્રો ઉપર. મેટ્રો બેસીને ફૂર દો જતા રહો ઘરે. અમે તો જેસીબી કેવું હેડે. ગાઈસ, કેટલું મસ્ત પેન્ટિંગ છે અને બાજુમાં ક્યુટ ક્યુટ બે બબલા દેખો ખાલે, મસ્ત કેવા ક્યુટ બબલા, મસ્ત પેન્ટિંગ. મેટ્રો આવી ગઈ, આપણે બેસી ગયા. હા.